પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી Swaminarayan, વાલા વાલા હરિકૃષ્ણ મહારાજ, વાલા ઘનશ્યામ મહારાજ તથા દરેક katha સાંભળતા સર્વે સત્સંગી બહેનો, સૌને ભાવથી જય Swaminarayan, જય Swaminarayan. વાલા બહેનો, આપણે દરરોજ વાત કરીએ છીએ કે ભક્ત વત્સલ ભગવાન કેવા દયાળુ છે, અને આ Swaminarayan સંપ્રદાયમાં તો એ Swaminarayan ભગવાનની દયાનો પાર નથી. ભગવાનના ભક્તનું તો કલ્યાણ હોય, મનુષ્યનું તો કલ્યાણ થાય જ, પણ આ સંપ્રદાયમાં મહારાજ પશુએ કંઈક સાધુ સંતોના કે મંદિરના કામમાં પશુ આવ્યા હોય, ગાય કે બળદ, એનું પણ જીવનું રૂડું કર્યું છે, એનું પણ કલ્યાણ કર્યું છે ને એને પણ તેડવા માટે આવ્યા છે. એવી જ એક વાત આપણે આજે કરવાની છે કે નહોતી દીઠી નહોતી સાંભળી એવી પ્રગટાવી રીત પુરુષોત્તમ પ્રગટી રહે. તો વાત જાણે એમ છે કે વઢવાણ પાસે મેમકા ગામ છે, મેમકા, અને પ્રસાદીનું ગામ છે. મહારાજ ત્યાં ઘણી વખત પધારેલા અને ઝાઝો સત્સંગ પટેલ અને દલવાડીનો, દલવાડી એટલે જેને આપણે આપણી ભાષામાં સથવારા કહીએ, તો એ દલવાડી એક રામજીભાઈ હતા મેમકામાં, તે બહુ સારા હરિભગત, એ નિષ્ઠાથી મહારાજનું ભજન કરે અને નિયમ ધર્મ બધાય પાળે. અને ગામમાં જ્યારે જ્યારે સાધુ આવે અને થોડાક દિવસ સત્સંગ કરે પછી એને બીજે ગામ જવું હોય ત્યારે આ ગાડું લઈને મૂકવા જવા માટે રામજીભાઈ બળદ ને ગાડું એના સારા, તે બળદ ગાડું લઈને બીજે ગામ સંતોને મૂકી આવે. કંઈ વ્યવસ્થા ન થઈને બાજુના ગામમાંથી મેમકામાં સંતોને આવવું હોય ને સમાચાર મોકલે તો રામજીભાઈ ગાડું પોતાનું લઈ જાય, સંતોને બેસાડી અને તેડી આવે. આવા પોતે નિષ્ઠાવાળા ભક્ત હતા અને ખૂબ સારું ભજન કરતા. તે એક વખત રામજીભાઈ માંદા થયા, ઉંમર ઘણી થઈ ગઈ. ત્યારે મહારાજે દર્શન દઈને એમ કીધું કે રામજીભાઈ ધામમાં આવવું છે ને? અરે પ્રભુ, એ ધામમાં આવવા માટે તો ભજન ભક્તિ આપની આજ્ઞા પાળીએ છીએ પ્રભુ, હું તૈયાર છું, એકદમ તૈયાર થઈને બેઠો છું, તમે તેડી જાઓ એટલી વાર. મહારાજ કે જો સાંભળો રામજીભાઈ, એ અત્યારે તમને નહીં તેડી જાય. કેમ પ્રભુ? કે તમને થોડીક આવરદા દેવી છે, પણ હવે આવ્યા છીએ ને તેડા અમે તમારા બળદને આ વખતે લેતા જઈશું. બળદને કેમ પ્રભુ? બળદને? ત્યારે કે રામજીભાઈ, આ તમારા સંતોની સેવા બળદે બહુ કરીશ, તમે તો કરી જ છે, અમે તમને ધામમાં તેડી જ જઈશું, પણ જ્યારે જ્યારે સંતોને એક ગામથી બીજે ગામ મેમકાથી જવું હોય ત્યારે તમે ગાડું જોડી અને મૂકવા જતા હતા. તમારા બળદ એવા સુંદર રેવાળ ચાલે તે સંતોને ગાડામાં રોદા પણ ન લાગે એવી રીતે રેવાળ એની ચાલ હતી. એ એનો ગુણ અને સંતોની સેવા કરી કહેવાય ને, ગાડે બળદ જોડે એને. એટલે આ વખતે અમે અક્ષરધામમાં આવ્યા છીએ રામજીભાઈ, અને તમારા બળદને ધામમાં લઈ જઈશું અને તમને મૂકી જઈશું, પછી થોડાક દિવસમાં તમને તેડી જઈશું. આવું કહી અને મહારાજ મેમકામાંથી બળદને તેડી ગયા. એ જેની દયાનો કોઈ પાર નથી, જેની કરુણાનો કોઈ પાર નથી, એવા પુરુષોત્તમ નારાયણ બળદને ધામમાં લઈ ગયા મેમકા ગામમાંથી. કેવા છે પ્રભુ જો, અને એવા મહારાજ આપણને મળ્યા. એ એવા મળ્યા છે મહારાજ જે કોઈ સર્વેના શ્યામ છે રે. એ એવા મળ્યા છે મહારાજ જે કોઈ સર્વેના શ્યામ છે રે. વળી રાજાએ અધિરાજ જેને આધારે સહુ ધામ છે રે. એ રાજા ધીરાજ એને આધારે બધાય ધામ છે. એ પ્રભુ આ પૃથ્વી પર આવીને અઢળ ઢળ્યા છે. જો એ ધામ ધામ ના જે રહે નાર હજુર રહે છે જોડી હાથને રે. ધામ ધામના મુક્તો, ધામ ધામના અધિપતિઓ Swaminarayan ભગવાન પાસે હાથ જોડીને હજુર ઊભા રહે છે. ધામ ધામના જે રહે નાર હજુર રહે છે જોડી હાથને રે. એ શિવ બ્રહ્મા ને સુરેશ દેવ અદેવ રહેશે ડરતા રે. કેવી મોટા, કેવી પ્રભુની દયાળુતા, કેવું ઐશ્વર્ય. ઈ એક મેમકા ગામના રામજીભાઈના બળદને તેડવા આવ્યા. હે દયાળુ પ્રભુ, આ તો કેવી મોટી વાત કહેવાય. અને જે સત્સંગ મળ્યો અને જે ભગવાનને પામ્યા એ એના તો દુઃખ બધા વહી ગયા. એ પામ્યા પામ્યા રે ભવ જળ પાર શ્રી હરિ સંત મળી. પામ્યા પામ્યા રે ભવ જળ પાર શ્રી હરિ સંત મળી. હે વાયમા વાયમા રે દુઃખ અપાર શ્રી હરિ સંત મળી. વામ્યા વાય મારે દુઃખ અપાર, શ્રી હરિ સંત મળી. એ આવી રીતે દુઃખ વાયમાં સુખ પાયમાં, એ આ પ્રતાપ સર્વોપરી Swaminarayan ભગવાનનો છે. માટે એના આશ્રિત થવું, એની આજ્ઞા પાળવી, કેવા મોટા અને કેવા સર્વોપરી ભગવાન. તો આ સંપ્રદાયમાં પશુનું પણ કલ્યાણ થાય છે, પશુના આત્માને પણ મહારાજ તેડવા આવે છે. એ એવા સર્વોપરી ભક્તવત્સલ ભગવાનના ચરણમાં કોટી કોટી વંદનમ.